ફ્રેન્ડ્સ, નામ છે દશરથભાઈ ઠાકોર અને વેસ્ટેજમાં છું ડીસીડી. અને આજે એક જબરજસ્ત રિઝલ્ટ લઈને તમારી સામે આવ્યો છું અને એ રિઝલ્ટ છે ઘઉંના પાકની અંદર. જે ખેડૂત છે જેમનું નામ છે સુવનભાઈ ઠાકોર, ઓલરેડી મારા ભાઈ છે અને એમને જ આની અંદર હંમેશા પ્રોડક્ટનો ઉપયોગ કરે છે. અને આજે એમને ઘઉંની અંદર પાયામાં ગેન્યુલ નાખ્યું છે. બાદ ઘઉંની અંદર એવી પરિસ્થિતિ આવી કે ઘઉં ખેડવા પડે એવી સ્થિતિ થઈ, પણ એના પછી એમને વિશ્વાસ હતો કે આ પ્રોડક્ટથી સારા રિઝલ્ટ છે, સારું ઉત્પાદન લઈ શકાય છે. અને એમને ફરીવાર કન્ટિન્યુ એગ્રી 82 અને હ્યુમિકની બંને પ્રોડક્ટને પાણી સાથે આપી, તો જેનાથી આ ઘઉંનું તમે રિઝલ્ટ જોઈ શકો છો. અને સૌથી મજાની વસ્તુ એ છે, ઘઉંનું કાહણું પીક કેટલું લાંબુ છે આપ જોઈ શકો છો, જે મારા હાથની અંદર છે ઓલરેડી, અને તમે જોઈ શકો છો આટલું બેસ્ટ ઓફ the best result છે. એટલા માટે કહીએ છીએ કે દોસ્તો, માણસના જીવનને બચાવવા માટે ઓર્ગેનિક ખેતી પદ્ધતિ ઉપર આવવું પડશે. અને અમે ઓર્ગેનિક ખેતી પદ્ધતિના અમારી પાસે 8 પ્રોડક્ટ છે, એના ગજબના રિઝલ્ટ પણ છે. અને એ રિઝલ્ટથી બે કામ થઈ શકે છે. એક, માણસનું જીવન બચી શકે છે અને બીજું કે આજે જમીન ધીરે ધીરે જે બંજર બની રહી છે એ જમીન ફરીવાર ફળદ્રુપ બની શકે છે. અને બેસ્ટ ઓફ the best, વગર ખાતરે સારું રિઝલ્ટ પણ તમે લઈ શકો છો. આમને બી કંઈ પૂછીએ કે તમને કેટલો આનંદ છે આ પ્રોડક્ટ વાપરવાથી?
આ પ્રોડક્ટથી મને બહુ આનંદ છે. હું હાવ આ ઘઉં ખેડવા જ માગતો હતો, પણ દવા ચાલુ રાખતા રિઝલ્ટ 100% મળી ગયું.
100% રિઝલ્ટ મળ્યું. તો આ છે અમારો વિશ્વાસ અને આપને બી અમે વિશ્વાસ આપીએ છીએ કે જે વ્યક્તિ તમને આ વિડીયો મોકલી રહ્યો છે એ વ્યક્તિનો જરૂર કોન્ટેક્ટ કરજો, તમને બી આ માહિતી આપશે. Thank you so much.